રાસાયણિક ખાતરની ઉત્પાદક કંપનીઓ દ્વારા ફરજિયાતપણે અને ન જોઈતી હોય તેવી વસ્તુઓ વિક્રેતા અને વેપારી ભાઈઓને આપવામાં આવતા નારાજગી સાથે એક મિટિંગનું આયોજન પ્રમુખ શ્રી જીલુભાઈ ભૂકણના અધ્યક્ષસ્થાને કરવામાં આવ્યું હતું. ચર્ચાઓ અને સૂચનો બાદ પ્રમુખ સ્થાનેથી કૃષિ મંત્રી સહિતના ઉચ્ચ અધિકારીઓને રજૂઆત કરવામાં આવી હતી. રાસાયણિક ખાતરની કંપનીના મનસ્વી વલણ અને યુરિયા અને ડીએપી સાથે અન્ય વસ્તુ ફરજિયાત લેવી જ પડશે તેવા કંપનીના ખોટા હઠાગ્રહને કારણે મહુવા તાલુકાના રાસાયણિક ખાતરના વિક્રેતાઓએ નારાજગી સાથે ઉગ્ર વિરોધ કરી કૃષિ મંત્રી સહિતનાઓને ઉચ્ચ કક્ષાએ રજૂઆત કરી છે. આ બાબતે વિગત જોઈએ તો મહુવા તાલુકાના જંતુ દવા, બિયારણ અને રાસાયણિક ખાતર એસોસિએશનની એક મિટિંગનું આયોજન પ્રમુખ શ્રી જીલુભાઈ ભૂકણના અધ્યક્ષસ્થાને કરવામાં આવ્યું હતું. મિટિંગમાં એવી ચર્ચાનો વિષય રહ્યો હતો કે રાસાયણિક ખાતર ઉત્પાદક કંપનીઓ દ્વારા મહુવા તાલુકાના વિક્રેતાઓને યુરિયા તેમજ ડીએપી સાથે અમુક ચોક્કસ વસ્તુ ફરજિયાતપણે આપવામાં આવે છે, જેમાં કંપની દ્વારા વધારાની વસ્તુઓ વિક્રેતા ભાઈઓને અપાઈ રહી છે. તેની વાત કરીએ તો ઇફકો કંપની દ્વારા nano urea, nano D A P, Sagarika પ્રવાહી તેમજ દાણાદાર, મેગ્નેશિયમ સલ્ફેટ, તો કિબકો કંપની દ્વારા શિવારિકા દાણાદાર, ઝાઇમ દાણાદાર, અધર કંપનીનું સુપર ખાતર, એવરગ્રો ક્રોપ કંપનીનું રાજકોટનું ફાડા સલ્ફર, ઝાઇમ ખાતર, તો જીએનએફસી દ્વારા નર્મદા ફોર્સ, તો જીએનએફસી કંપની દ્વારા પણ એપીએસ એએસ સાથે પચાસ ટકા ફરજિયાત આપવામાં આવે છે. તો આઈપીએલ કંપની દ્વારા પોલીહેલાઇડ નેનો યુરિયા અને એસએસપી, તો ચંબલ ફંટી કંપની દ્વારા જંતુનાશક દવા વીસથી પચીસ હજાર રૂપિયાની પર ગાડીએ આપવામાં આવે છે. આવી તમામ બાબતોને લઈ વિક્રેતાઓ હાલ પરેશાન થઈ રહ્યા છે. આવી તમામ વસ્તુઓ રાસાયણિક ખાતર કંપનીઓ દ્વારા મહુવા તાલુકાના રાસાયણિક ખાતર વિક્રેતા એજન્ટોને ફરજિયાતપણે આપવામાં આવે છે અને કંપનીઓ દ્વારા ફરજિયાત અપાતી વસ્તુઓનું વેચાણ થતું જ નથી અને આવી તમામ પ્રોડક્ટ વિક્રેતા પાસે પડી રહે છે, જેના હિસાબે વેપારીઓને આર્થિક ભાર સહન કરવો પડે છે. હાલમાં જ રાજ્યના કૃષિ મંત્રી રાઘવજીભાઈ પટેલે જણાવ્યું હતું કે ખેડૂતોને યુરિયા, ડીએપી સાથે વધારાની વસ્તુઓ ફરજિયાત આપવાની નથી, પણ રાસાયણિક ખાતર કંપનીઓ દ્વારા કૃષિ મંત્રીના હુકમનું પાલન કરાતું જ નથી અને વેપારીઓને આવી વધારાની વસ્તુને લઈ આર્થિક ભારણ સાથે તો ખેડૂતો આવી વસ્તુ ફરજિયાત આપવાની બાબતને લઈ વિક્રેતાઓને ખેડૂતો સાથે સંઘર્ષ થતો જોવા મળે છે.
ત્યારે મહુવા તાલુકાના રાસાયણિક ખાતર વિક્રેતા વેપારી ભાઈઓની એક મિટિંગ યોજાઈ હતી, જેમાં પ્રમુખ શ્રી જીલુભાઈ ભૂકણ દ્વારા વેપારીઓના હિતમાં અને ખેડૂતોના હિતને ધ્યાને લઈ કૃષિ મંત્રી સહિતનાઓને ઉચ્ચ કક્ષાએ રજૂઆત કરવામાં આવી છે. અને વધુમાં જીલુભાઈ ભૂકણે કહ્યું હતું કે વિક્રેતાઓ અને ખેડૂતોની મુશ્કેલીઓ સરકારશ્રી અને કંપનીઓ સમજે તે જરૂરી છે.
આજે મહુવા તાલુકા એગ્રો એસોસિએશન દ્વારા એક સમગ્ર ખાતર વિતરકો જે ખાતરનું વેચાણ કરે છે આખા તાલુકાની અંદર, એવા તમામ ડીલરોની આજે મિટિંગ રાખવામાં આવેલ છે અને તમામ ડીલરોનો એક જ અવાજ છે કે અમને તમામ કંપનીઓ દ્વારા જે ખાતરની જે કંપનીઓ ખાતર યુરિયા અને ડીએપી ખાતર વેચે છે એ તમામ કંપનીઓ યુરિયા ખાતર અને ડીએપી ખાતરની પાછળ જે ખેડૂતોને કામની વસ્તુઓ નથી, જે વેપારીઓને કામની વસ્તુઓ નથી, એવી વસ્તુઓ ખાતરની સાથે બળજબરીપૂર્વક દેવામાં જે આવે છે તેના કારણે અત્યારે ખાતર વિતરકોને ખેડૂતો સાથેના રિલેશનો બગડે છે અને જબરજસ્તીથી વસ્તુ દેવી પડે છે અને ખેડૂતો સરકારશ્રીને અને કૃષિઓ સુધી જે રજૂઆતો કરે છે કે ખાતર વિતરકો અમને વસ્તુઓ આપે, અને આજે જે રજૂઆતને લીધે વેપારીઓને પણ ઘણી મુશ્કેલી વેઠવી પડે છે. તો આજે તમામ કંપનીઓને ખાસ મારા એક એગ્રો એસોસિએશનના પ્રમુખ તરીકે જણાવવાનું કે જે યુરિયા ખાતર અને ડીએપી પાછળ તમે અમને બળજબરીપૂર્વક વસ્તુઓ આપો છો અને અમારા વિતરકોને અત્યારે ખેડૂતો સાથેના રિલેશન બગડે છે, તો આજથી અમે પહેલી તારીખથી, જોકે પહેલી તારીખથી અમે આજે એક લેટર લખીએ છીએ તમામ કંપનીઓને, વહીવટદારોને, તમામ અધિકારીશ્રીઓને, કલેક્ટરશ્રીઓને અને કૃષિ મંત્રીઓ સુધી જે અમે લેટર લખીને જાણ કરીએ છીએ કે અમને બળજબરીપૂર્વક જે વસ્તુઓ દેવામાં આવે છે એ આજ પહેલી તારીખ પછી અમે સ્વીકારશું નહીં અને કોઈ પણ વસ્તુ અમને બળજબરીપૂર્વક દેશે તો અમે યુરિયા અને ડીએપીનો બહિષ્કાર કરશું, વેચશું નહીં. તો આજે અમારી ખાસ રજૂઆત એવી છે સરકારશ્રીને કે અમને જે ખાતર વિતરકોના અધિકારીઓ છે એ અધિકારીઓ દ્વારા, કંપનીઓ દ્વારા ખાતર વિતરકોને જે પ્રેશરથી કંપ વસ્તુ દે છે એ આજ પછી અમને વસ્તુ દેવામાં ન આવે અને અમે માગીએ એટલું ખાતર દેવામાં આવે અને ખેડૂતોને કોઈ મુશ્કેલી ન પડે અને ખેડૂતોની કોઈ પણ જાતની ફરિયાદ સરકારશ્રી તરફ ન ન આવે. અને હું એક તાલુકા ખરીદ વેચાણ સંઘના પ્રમુખ તરીકે પણ એક જાહેર કરું છું કે અમે બળજબરીપૂર્વક અમે વસ્તુઓ દઈએ છીએ તો ખેડૂતો ખૂબ જ નારાજ થાય છે અને આગામી દિવસોમાં તમારે વસ્તુ વેચવી હોય તો તમે પ્રસાર કરી અને ખેડૂતોને સારી ક્વોલિટી તમે સો ટકા આપો છો એ ખેડૂતોના મુખેથી મારે આગળ માગે એવી વ્યવસ્થા કરો અને ખોટી વસ્તુ અમને ન આપો એવી રીતે વિનવું છું. ભારત માતા કી જય, વંદે માતરમ.